હવે કેટલી રહી છે ભેહું? 1 2 3 ને 4, 4 જ રહી છે. આ મારી ભૂરી કે વેસાતી નથી. ભૂરીને કેટલે ઠેકાણે આવ્યા પણ મારા બેટાને હું કોને વાંધો પડે, વેસાતી જ નથી ભૂરી મારી. આ જો ને હજી પાછી પાડીઓ બે થઈ. હવે એકાદી ભેં વેસા જાય તો સારું. પોય આય ક્યાં જાવું છે? અહીંયા ખાઈ લ્યો ને પછી ઘરે ગાંગર છો.
આ કદી પાટું બાટું નથી મારતી ને?
એ બેન, એના અડોમાં
કા
એ મારા હાથ છે, બીજા કોઈનો હાથ નહીં, એટલે ફળનારાને પાટું મારે છે.
પેલા તો મારો આ ધોરો હે, ગાઈટની ધોરી થઈ જાય અડુન તો.
ધોળીએ છે અમારી પાસે, જો રહી.
એને ધોરી નો કહેવાય, ભૂરી કહેવાય.
આઈ જી હોય, બોલો હું તમારું કામ છે?
આનું બૈડું તમાર મોઢા જેવું છો.
એટલે કામ હું છે ઈ પૂછો ને.
હા, કામ એમાં એવું હતું કે મારે હે ને મસ્તીની ઓલી ભૂરી ભેંસનું દૂધ જોઈએ હે.
હે
આ ભૂરી ભેંસનું દૂધ
બેન, તમને દૂધની ડેરી લાગે છે?
તો આ વિહાણીયું નથી, એકાદી તો વિહાણી હશે ને.
એ બાપા, અરે આયા નો હોય, ઈ તબેલે હોય.
હું તો
અત્યારે હું સારવા લઈ આવી છું.
ચાર વાલી આવ્યા હો તો અત્યારે દૂધ દોઈ
હા, આય ક્યાં જાવું છે તારે અહીંયા ગુડાને?
ઈ જો તમારા અરે
પીવું જ પડે. અહીંયા રહ્યો. આલે
હારતું નથી એકેય તમારું.
જો.
ઈ કહે કે કોણ દેકાર કી અમને દેકાર.
એ બેન, તમે અત્યારે મારો ટાઈમ ખોટી ન કરો, મારે મારે ભેહુંને સરાવી છે.
અરે પણ ઓલી તમારી, અરે ઓલી તમારી ભૂરી
વઈ ગઈ, હું વઈ ગઈ તમારી વાહે.
ઈ તમારો અવાજ સાંભળી સાંભળીને ભાગી કે આ કોણ હે દેકાર કી કાકડા વાળી.
તું તારું કામ કરીને ભાઈ.
અરે મારી વાત તો સાંભળો.
ઓય
અરે
અલી ઊભી રહ્યો.
પૂરી ભેંસનું દૂધ જોઈએ.
મારી બેટી મગજનું દહીં કરી નાખ્યું ઘડીક તો. મારે ભેંનું દૂધ જોઈશે. અહીંયા ભેહું સારવા આવી છું, થોડી દોઈને કઈ ભેહું દૂધ વેચવા આવી છું.
આ માજી, આ માજી,
એ હું માજી દેખાવ છું?
પણ પાછળ એમ લાગ્યું માજી હે, ઢોરાવાળા આવી ગયા ને એટલે
પેલા માવો કાઢી નાખ પછી વાત કર.
છોકરાઓને આદત હોય. આ મને હે ને થોડું ઘી કરી દેજો ને, મારી ઘરે મહેમાન આવ્યા ને તો બધે
એ ભગવાન,
ભેહુંનું ઘી સારું આવે એટલે.
તને એવું કોણે કીધું કે હાલતી ભેંમાં ડાયરેક્ટ ઘી થઈ જાય?
લે પણ એટલે મેં કીધું થઈ જતું હોય તો પૂછતો જાવ ઘરે.
એ અકલ મઠા, ભેંનું પેલા એને દૂધ કાઢવું પડે, દૂધ પછી દહીં મેળવવું પડે, પછી માખણ થાય ને પછી ઘી થાય.
ઓહો, એટલી બધી પ્રોસેસ હોય?
હા,
તો ખાવું તો હેલું હોય, બનાવવું કેટલું અઘરું કા?
બહુ જ અઘરું છે.
તો તમારે ઘરેથી
એ એક કામ કરીને આમાંથી જે ગમે એકાદી ભેં લેતો જા ઘરે, અને ઘરે ભેં બાંધી દે, પછી દૂધ આવે, પછી માં દહીં મેળવી દે, પછી માખણ બનાવી દે, પછી ઘી બનાવી દે.
ભેંને મારે ક્યાં રાખવી અને અમને થોડી કઈ ભેહું દોતા આવડે તમારી એમ.
ઈ તો હવે તમારે ભેં દોવાવાળા રાખવા પડે.
આમ શું ભાવ છે ઘીનો એ તો કયો, તૈયાર મળતું હોય તો કયો, તમારે ઘરે આવીને લઈ જાઓ.
અત્યારે તો 500 ગ્રામના 900 રૂપિયા છે.
500 ગ્રામના 900? બહુ ભાવ.
અમારે હંધો વેપાર હે, જો ઘી વેસી, દૂધ વેસી, માખણ વેસી, ઘી વેસી.
હા તો એમાં ઘી કરી નાખજો. હાલો તમારા ઘરે આવીને લઈ જાય, બીજું શું હોય.
અમારું ઘર અહીંયા જ છે, સરખડી પાસે.
સરકડી પાસે. સારું હાલો તો આવીને લઈ જઈ હું.
હા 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 હા.
હો સારું આવ.
કેવા કેવા મારા બેટા નમૂના ભટકાઈ છે. હાલ આંધીને સરવા લઈ જાઓ હરખાઈ ની.
આ ભેહુંની જરાક તમે જરાક ધ્યાન રાખો. તમે જોવા શેઠા બેઠા અમારા તોડ છે અહીંયા વાડીએ.
સિમેન્ટ નો બનેલો તો તૂટી જાય.
પણ આ શેઠામાં અંદર ઘરી જાય તો બધા આમાં ઝાડવા ખાઈ જાય તો ભાઈ ઢોર અંદર કરી જાય.
આ શેઠામાં ઘરે જાય તો કરશે કોણ હાંધુયા?
અહીંયા આવો, અહીંયા આવો.
અહીંયા આવે ક્યાં? તમે જોવો તો ખરી, અમારા શેઠે કરી ગઈ તમારી ભેંસ.
તમે હાવ નાક કાન વગરના હોય હો. પણ
હું છે તમારે?
તમને કીધું કેટલી દાન?
આમ ધ્યાન માં રખડતા હોય તો
તમને આ વાડીએ તમે કેટલી દાન નીકળ્યા?
તમારી એકની વાડી નથી. હાલો ભેહું આમ હાલતી થઈ જાઓ. મારી ભેહું એક ઊભી નો રે હો.
ઊભી રે, હું હમણે વાડીમાં ગઈ તમારી ભેંસ.
હવે જાઓ જાઓ. આ તો ધોયા નથી, ડાયરેક્ટ હાલી જ નીકળ્યા છો.
ન્યા રસ્તામાં કુવા છે 10, ક્યાંક પડી જાય ને તો તમારું જાય હાવ.
ક્યાંય નો કાઈ થાય. હું આવડી મોટી છું, મારી ભેહું ધ્યાન રાખવા વાળી.
અમારે શું જવાબદારી લેવી તમારી આ બધાય ભેંગુની?
હું શું મારી ભેહુંની જવાબદારી લેવા વાળી.
આમ એને જાણે આમ હાલજો તમે મોઢા કરો, પાછળ પાછળ ન હાલતા.
વાહ વાહ રખડો, વાહ વાહ રખડો.
તમારે બે માણસ કામ શું હતું?
કામ તો કાંઈ નતું, ખાલી જોવા આવ્યા હતા,
તમારે બેને રોજ આજ કેવા આવવાનું છે મને?
હા,
ખેતર જોવા આવ્યા હતા.
અને હું રોજ આ બાજુ સરવા આવવાની છું.
એમ નહીં, ખેતર જોવા આવ્યા હતા કપાસિયા બપાસિયાનું. તમે શેઠે છોડ લઈને બેઠા.
આ ગામનો સરપંચ મને ના પાડતો, તમે કોણ મને ના પાડવા વાળા?
શું વાત છે?
મારે સરપંચને કેવું છે અને કે આને છે ને આ રવિનાને કહી દેજો, મારે આમાં આવે નહીં આ બાજુની સાઈડમાં. મારે કહી દેવું છે કઈ લેખામાં બાપને અમારા નામના કહી દઉં.
એ હરિયા મારજો હરિયા. એટલી બધી બહુ વાડીની ઉપાધિ થતી ને, હરિયા મારજો, દીવાલ આડી કરી દ્યો,
મારે કાલથી શોર્ટ મૂકો, પછી કહી દેતા ને પછી મને કઈ કહેતા નહીં હો તમે શોર્ટ મૂકું ને તો વાડીએ.
મૂકી દેજો. તમને કોઈ બતાવતું જ નથી, તમે હાલતા ને ચાલતા મને ઊભી રાખી દ્યો છો.
તમારી ભેંસ મોઢા મારવા આવે છે, તમે જેમ મારો છો ને એમ.
હું બોલ્યા?
એમ નથી કહેતી, જેમ તમારી ભેંસ રહી ને એ અમારા વાડીમાં મોઢા મારવા આવે એમ.
જેમ ખડ ખાવા આવે એમ તમે ખડ ખાવ છો એમ ઈ ખડ ખાવા આવે.
એ ભાઈ, હું ખડ નથી ખાતી, હું શાક રોટલા ખાઉં છું.
હા શાક રોટલા, હા શાક રોટલાની જ વાત કરું
હાલી હું નીકળા છો? બે મારા અકલ મઠા લાગે હે. આગા જાઓ, મારી ભેહું વઈ ગઈ.
ખબરદાર જો અમારી વાડીએ આવી જોઈ.
તમારી વાડીએ મારી ભેં નહીં દેખાય.
તમે તો દૂધ તો વેસાતું દ્યો છો, અમે અમારે ખુદની ભેંસ અમારે એક રાખવી પડે.
આ તો લઈ લ્યો, હું ક્યાં ના પાડું, હું ભેહું વેચું જ છું.
એમ.
તમારી પાસે હુલાલ લઈ, તમારી પાસે હુલાલ લઈ.
બોલો કેટલા લેવી છે? તો હું નો લ્યો, હું કે તમને પરાણે પાણો મીકો.
કેટલાની દ્યો છો?
કઈ લેવી છે?
ભૂરી.
ભૂરી નથી જોતી, ઓલી જા મોટી રહી ઈ.
તો
ઓલી કાયમ અમારું ખાવા આવે છે ને ઈ જ અમારું ખાઈ ખાઈને તોય જાડી થઈશ.
<laughs> એવું તાઈલા રાખે હું તમે પણ કાળી. હા તો એક વાંધો નહીં, તમે તાર કાળી લઈ લીજો, એમાં હું ન્યા
કે દઈએ
કેટલી
1.25 લાખ નહીં, લાખ ને તમને દઈ દઈશ.
50,000 રાખો ને.
50,000 ને ક્યાં લાખ રૂપિયો, હું તમે વાત કરો છો.
સાણના
ઉભા રહ્યો, હું તમને એક વાત કરી દઉં, આપણે બેયનું રહી જાય.
હા
હિંદ તને પાસ કેટલા કહેવાય?
હા હાલો પાકું પાકું.
હે પાકું ને?
5,000
હાલો.
હા હા પણ જો એક શરત, મારી ભેહું અહીં નીંદ સરવા આવી છે કઈ.
વાળા
નહીં ઓ બેન, ઈ મને પોહાણ નથી. મારી
હા તો વાંધો નહીં, તમારા ખેતરમાં થોડુંક લીલું વાવી દેજો, મારે ભેહું ખવડાવી દેજો
વાડી આને મોઢું મારું નથી દેતું.
તો પોદરા કરવા દેતા નહીં ભેહું ને.
તો એ તો સારું, તમારે ખાતર થઈ જાય.
ત્યાં કોથરી બાંધતા જઈજો એટલે પોદરા ન કરે. અમારું બધું બગાડે છે રસ્તામાં.
એ લ્યો, હે ભગવાન, ઈ એનું એવું જ છે, એ સિસ્ટમ હે, એમાં તમારું મારું કોઈનું હાલે નહીં.
આમ જો હજી આ હર હાલે છે, તમે જોતા નથી. એક તો અમારી ખેતીમાં બધું વાવેલું હોય ને તમારી ભેંસ બગાડીને વયું જાય. આ કેટલા મજૂર રાખ્યા છે, કેટલા મજૂર રાખ્યા છે તમે જોવો જરી.
તમારે ભે લેવાની હે, ભે લેવાની છે.
ભેંસ લેવાની છે, તમને કહી દીધું ને.
હા તો વાંધો નહીં, જાય ને વાં આવી જજો.
હાલો તમારા ઘરવાળાને કહી દઈશ હો.
હા
હા, અને પોદરા બાદ કરી દેજો.
મારે તો જિંદગી કેવી છે ખબર નથી પડતી, એક થી એક નમૂનો જ ભટકાય મારા બેટો. લે એક દૂધ લેવા આવે, ઘી લેવા આવે, એક તો કોણ હું એ આ હું આઈદરી છે અહીંયા?
શું આ ભેંસ મળી ગઈ એની ખુશીમાં અમે કેટલા 5 વર્ષથી ભેંસું ગોતી, પણ ભેંસું હારી મળતી નથી.
આ ગોતા રે અરે પડી ગયા હમણાં વળ્યો.
પણ ભેંસ અમારે લેવી આવડી કાળી ને આ
કઈ કાળી?
આ ઓલી ભૂરી ભૂરી ભૂરી
કાળી,
કાળી વેસાઈ ગઈ છે, ભૂરી એક જ છે.
હા તો ઓલી બીજી કાળી,
ઈ કાળી વેસાઈ ગઈ છે, પાડી છે,
તો ઓલી ત્રીજી કાળી, હે પાડી ને પાડી તો ચોથી કાળી.
પછી થોડીક નબળી છે, ધ્યાન રાખવું તો.
તો કેટલા હું હતો?
દહમી દહમી
પાંચમી બા મારી પાસે એટલી જ છે, વધારે નથી.
પાંચમી. હા તો પાંચમી કાળી, પાંચમી કાળી.
હા હા પણ થોડીક નબળી છે, તમારે ધ્યાન રાખવું જોઈએ. ટાઈમસર નીંદ દેવી જોઈએ, ટાઈમસર ખોળ દેવો જોઈએ અને ટાઈમસર હે ને નીંદર કરવા દેવી જોઈએ.
આ ભૂરી લઈ લે ને. ઈંદારે કરવા
અંદર કરવી પડે ને
હા મારી ભેહું ઇમ્પોર્ટન્ટ છે. મલક આખામ બધાયને હે ને ભેહું અલગ હોય, પણ મારી અલગ તો મારી તો હાવ એટલે હાવ અલગ જ છે.
એ નહીં. કેટલા લીટર દૂધ આપે
લીટર એટલે માની લ્યો ને 10 લીટર જેટલો આપે છે.
બસ
એમાં શું થાય?
10 લીટર એટલે કઈ ઓછું કહેવાય?
એકલી તો નાની બકરી દઈ દે 10 લીટર તો.
હા
એ બોઘા, ભેંમાં ને બકરીમાં ઘણો હાથી ઘોડાનો ફેર. હું તોય હાલી નીકળો છો.
કા
પણ એમાં હાથી ઘોડો ક્યાં વહી જાય?
હા હા ભાઈ ને
આ ભેઈ ને બકરી છે.
અને કઈ કઈ સસ્તી નથી હો, 60,000 ની ભેંસ છે.
બકરી બોલો તો.
ઓ ઈ કરતા આઈફોન નો લઈ લઈએ અમે.
હા આ મેં જો 55,000 નો આઈફોન લીધો હે.
તો જાઓ તો જાઓ, મેં ક્યાં કીધું તમને ભેં લેવા આવો?
અને ભે અમારે આઈફોન ની હારું હારું હોય કઈ નહીં
જા વયો જા.
આ લેવું છે.
જાવ. આ 5 વર્ષથી ગોતી આજ ભે મહિને.
હા
હા
મારી ભેહું ને હે ને ડિસ્ટર્બ થાય, કોક સરતા હોય ને ઈ તે કોક વૈસે બોલે ને એટલે નો ગમે.
હાલો તમારે
મેં ઇંગ્લિશ હોતન બોલે.
હે
હા, ઈ મારી ભેહું છે, ઇમ્પોર્ટેડ ભેહું છે.
બોલાવો તો.
ઇમ્પોર્ટેડ.
આ ભૂરી, અહીંયા અહીંયા
એટલે આમ હું કહે એટલે આમ શું કે
એટલે જવાબ દે છે ઓલી ભૂરી, ઓલી ભૂરી જો હમું જોવે.
જોવે જ.
એટલે હા હા એ ભૂરી દઈ ગયો અમને.
ઈ જ લેવાનું થાય, ઈ દઈ દો. હાલો
ભૂરી તો બહુ મોંઘી છે, 1.25 લાખની છે, 1.25 લાખ.
અરે ગમે એટલી મંગે ભૂરી મને તમે કેટલા?
1.25 લાખ હું તમે 1.5 લાખ લઈ લેજો.
1.25 લાખ કેમ થાય?
હે એકડો ને બે મીંડા.
એકડો ને બે મીંડા.
હાલો હાલો, ભૂરી દઈ દો તમને.
હાલો થઈ ગયા, હાલો
હાલો,
હાલો
હાલ ભૂરી હાલો.
પછી જાઓ, પાસે નહીં રાખું. નો ગેરંટી નો વોરંટી.
આ દાંતરડા નું કરો માસી?
પણ એ
માસી કેને કે થાય?
એટલે ડોહી કે ને માસી નો કહેવાય તો
એ ડોહી કેને કેસો? અને ડોહી માસી નું મને દેખાવશો?
આ બાઈ કઈ ચાલ બાઈ બસ.
હા બા, એટલે પણ બાઈ બહુ વિચિત્ર નો લાગે બોલવા.
હા બસ એમ. હાલો
એ હાલ છે હાલ ને આમ તમે જો ઈ ભઈને છે ને અમને ખાલી 50,000 રૂપિયા દઈ દો.
કા તું માર માસીનો છોકરો હો, તને પસાદરમાં દઈ દઉં
મેં હમણાં મોબાઈલ ખિસ્સામાં જોયું 1.5 લાખ, હું મારી પાસે 5 લાખ ઓલો 5 લાખ કે 1 લાખ રૂપિયા નથી
એ
તો હું શું કરું?
મારી પાસે પૂરા ઓલા કેટલા કહેવાય 51,499 રૂપિયા.
આ એક કામ કર, એ પૈસા દે ના ફોન થઈ જાય હાલ.
તો વધી જાય એટલે એમ હર વ્યક્તિ બતાવતો જ પથ્થર.
હો હો,
મેં કાંઈ નહીં, હવે અમે છે ને આમ વાતું કરતા હતા. લેવો તો અમને ઓલી.
જો એમ હું કોઈને ભેં દેતી જ નથી.
હા
પેલા તો મારી ભેંની એને પૂરેપૂરી સારવાર થાય, પૂરેપૂરી એને હસવે તો જ થાય, બાકી હું કોઈને ભેંસો દેતી જ નથી.
એ નહીં, પેલા ઉભા રહ્યો. પેલા હું એક ચોખવટ બાર લઉં. હું ભેંસને કોઈ દી એસી માં નહીં રાખું.
હા,
એસી માં નથી રહેતી ને.
મારી ભેહુંને પંખા જોઈ.
પંખા
પંખો લઈ આવી દઈ તમ તારે.
હા બસ
આપડે
પંખા લઈ જા.
એમ.
ઓલો નથી આમ ગોળ ગોળ ખબર હે કે આમ ઊભો રાખીને ફેરવવાનો પંખો આવે એવડે.
હા આ ઓલો ફટ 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 તઈ આ ફ ફ ફ
ને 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 ઓલો પંખો
એટલે ઓલો પંખો નહીં મોટો, આ નાનો પંખો છે.
ઓલો ફર ફર ઈવડું ઈ.
આ પંખાનો અવાજ કાઢતા નથી આવતો.
કેટલી લેવાની છે?
અહીં એક એક
એક લેવાની? દો ઓલી ભૂરી રહી, જા.
હાલી લેતા ચાલ.
અને પૈસા
આ ઈ મારી ભૂરી છે, આ મારી ભૂરી.
મહાણી આવ. મારી ભૂરી, ભૂરી તને બહુ મોંઘી પડશે. એને નથી ખબર કે ભૂરીને ઢીક મારતાય હારી આવડે ને પાટા મારતાય હારી આવડે. ભલે લેતા હતા.